ગુડ મોર્નિંગ અને તમારું સ્વાગત છે નવા વિડીયોની અંદર. અને આજે આપણે હું આવ્યો છું ગાઈસ, જોઈ શકો રીંગણા લેવા. અને એક રીંગણું આપણે ચડી ગયું છે. અને અહીંયા છે આપણે ટમેટી અને રીંગણી અને શેરડી અને ધાણા છે અહીંયા, એટલે મેથી જોતી હોય, ઓલું શું કહેવાય ધાણા ભાજી, એ આપણે હાલે. અને આમાં ગોતું છું બીજું રીંગણું જડી જાય તો. આમાં ટમેટીને બધું મિક્સ થઈ ગયું ગાઈસ, જોઈ શકો ટમેટા. અને ગાઈસ એવડા એવડા રીંગણા છે, હજી બહુ મોટા નથી થયા, ક્યાંક ક્યાંક થઈ ગયા. આ એક જડું. અને જોઈ શકો ગાઈસ અહીંયા કેવડા ટમેટા મોટા છે. અહીંયા છે આપણી વાય અને અહીંયા છે દાડમ અને આ છે જામફળી. ગાઈસ એક જડું અહીંથી. હવે ઘરે છે આપણે રીંગણી બીજી, અહીંયા બતાવું કેટલા છે. અને ગાઈસ આ છે આંબરું અને પાસે છે આંબો. અત્યારે તો આંબરા ખતમ થઈ ગયા ગાઈસ, બધા ખાઈ નાખ્યા. પાછું અહીંયા પાણી બહુ ઉપર ચડે નહીં એટલે બહુ નથી આવતી. અને ગાઈસ ધાણા જોઈ શકો છો આપણા. અને આમાં છે ગાઈસ મકાઈ અને આ બાજુ છે ધાણા. આ બાજુ મકાઈ વાવવાનું એક જ કારણ છે કે થોડાક સમયમાં લગ્ન છે તો પછી કોઈ ગાડીઓનું વાહન ના માય તો આ મકાઈ વાટી નાખી એટલે હાલે. ધાણા તો કાચા વાટી નાખી. અને ગાઈસ અહીંયા પણ રીંગણા છે, જોઈ શકો એટલી. અને અહીંયા છે ધાણા. આ બધા એને પહેલાં વાવ્યા હતા અને અત્યારે ફૂલ ના ઉઘડે છે. અને આમાં પણ ફૂલ ઉઘડે છે અને રીંગણા પણ છે ઝીણા ઝીણા. અને અહીંયા છે આપણો આંબો. અને આમાં છે ગાઈસ ડુંગળી અને આમાં છે લહણ. અને આમાં અત્યારે ફિલહાલ ટમેટી વાવી છે રોપ, જોઈ શકો. અને આમાં છે બીજા ક્યારામાં છે મૂરા, આમાં છે ઓલા વટાણા અને આગળ છે ફૂલકોબી, અડધા વટાણા અડધા ઈ. આ છે મેથી ભજીયામાં નાખવાની. અને આ છે ગાજર, આ બે ક્યારા. તો આપણે ઘરનું બકાલું કરી નાખ્યું. અને ગાઈસ અહીંયા છે બટેકા. અને આમાં સાઈડની પારીમાં ક્યાંક તરબૂચ પણ છે વાયમાં, હજી ઉગ્યા નથી બહુ, ઉગીએ ત્યારે બતાવીશ. અને આ ઘરનો બકાલો થઈ ગયો છે ગાઈસ. અને વાં છે આંબા. અને આ આંબાની ખાસિયત ગાઈસ છે ને, વરસમાં બે વાર આવે. અને જો આપણે વાવ્યો ને એને હજી ત્રણ ચાર મહિના જ થયા છે ને ફૂલ ઉઘડે છે. એક મિનિટ જોઈ શકો.
મતલબ હજી વાયવો ઉગી ગયો છે. ને અહીંયા અહીંયા છે કંઈક સંતરું છે અને ઓલો આંબો છે. આ બે વાર આવે વરસમાં. અને અહીંયા રીંગણા છે, અહીંયા રીંગણા છે. અહીંયા છે આપણું ફોર વ્હીલ અને અહીંયા મૂકી દીધું ટ્રેક્ટર. અને ઝીંકો ટ્રેક્ટર અહીંયા રખડે છે. અને ગાઈસ, આ છે આપણી ધાણી, જોઈ શકો ફૂલ. તો ગાઈસ, જોઈ શકો ધાણી.